અલ્યા બોલ કે ઓ શેતર આયો તો યાર મહેમાન ખબર નહીં પડતી યાર, ફોન ચાલુ ને તમે.
હોમય તમે જો ને, તમને ખબર પડતી નહીં?
અલ્યા ખબર બધું પડે, થોડુંક માપે તો બોલો તમે. આ પણ તમે ક્યાં ગોમના એમ કોણ પેલા તો ભણીએ તો ને તો પેલા જોવાય બિચાર કે હોમું કોણ, અને તમે ડાયરેક્ટ તમણીથી યાર વાત કરો.
માપમાં કેવું માપમાં બોલવાનું હોય? હું એનો ભણ્યો થઉં છું. હ સાંભળીને હોમય તમે જ કોને, તમને ખબર પડતી નહીં? આ ફોન ચાલુ અમારા.
તને તને મહેમાન ખબર નહીં આ ગોમમાં મારી આબરૂ કેટલી અત્યારે હું ચર્ચા હું તને ના ખબર હોય તો
હા, તમારી આબરૂ એવી તો મારી આબરૂ છે.
તો ઉભો રે તાર મારી ભોડરિયા ગેંગ બોલાવતા ને તને ખબર પડે.
હા, બોલાવો બોલાવો, હું મારી કોબરા ગેંગ બોલાવ હાલ જ, કશું નહીં આવે તમારું.
ઉભો રે. હાલો, લે ભોડારિયા ગેંગ આપણા આવી જાય ને, એક કોઈ મહેમાન આવ્યો આપણા ગામનો, બહુ ચરબી મીડિયો વાત કરે, એની ચરબી આજ ઉતારવાની આપણે. આવી જાય હેડ,
હા, હું મારી ગેંગ બોલાવું, ભરો પાંચ મિનિટ, હાલ જ બોલાવું.
લગાય લગાય તું તાર તું તાર ફોન લગાય
હલો, હા ભાઈ, એક ભાઈ છે ને આપણો, હું ચરબી કોબરા ગેંગ વાળા બોલ્યા? હા હા, બોલો બોલો બોલો. એક ભાઈ છે બહારનો, મારા અમુક જબરજસ્ત ગરમી કરે છે, તે તમે જલ્દી આવી જાઓ. આપણે કેટલા જણા આવો છો?
લગાય તું તાર ફોન લગાય લગાય લગાય.
ફટાફટ આવો, હાલ આવો આવો આવો.
આયા આયા આવશે ને બસ તાન આ બાજુ.
ઓવા આવી આવી આવી, હાલ જ આવું. તમારી ચરબી ઉતારો, કેવી ચરબી છે.
હા, મારે બે મિનિટમાં આવે બે હાલ.
બે મિનિટ, મારે એક સેકન્ડમાં આવી જશે હમણાં.
હા, આપણે જોઈએ દે એક સેકન્ડ, મને હજુ ફોન લગા દે.
હા, આવી જાય, સેકન્ડમાં આવી જશે. હાલ જ લગાવો લગાવો.
એટલે ભોડાડિયા ગેંગ કેટલો હોય યાર, આ ભાઈ એના ઈયન ભાઈઓને ફોન કરે, તમે આવજો ને એક મિનિટમાં. હાય
હા, હું મારા કોબરા ગેંગને બોલાવું, ભોરા પાંચ જ મિનિટ ભોરા.
તું તાર તૈન ફોન કર ને કયો આવે હું જોવું હોય.
હલો, હા, કેટલા રે? આ ભોડારા ગેંગનું ઊંચે કઈ નાખી દેવાનું છે આપણે.
તું તાર ભોડાડિયા ગેંગ ના હાથે તમે નહીં અડાડી શકો.
જલ્દી ફટાફટ આવી જાઓ. હા, જે લઈને આવવું હોય આવો, ફટાફટ આવો આપણે. હો, જલ્દી આવો. આ યાર ભેગા જ ચાલો, આવી ગયા.
સારું,
તમારી ચરબી ઉતારે, ચી ચરબી છે તમારી.
પણ તમે મહેમાન અત્યારે નવા આયા તોય તમે આટલો પાવર કરો લે અમારો અમુક.
હું અમે તમે જ કોને એમ કહેતા નહીં, પણ આ તો પડે તમે મને દાદાગીરી કરો છો.
એટલે આ દાદાગીરી પર તમે ના કરાય, તમારે મહેમાન આયા.
અત્યારે મારી કોબરા ગેંગ આવશે અને તમારી ભોડારી ગેંગ આવી.
પેલા ક્યાં લડી બે જણા? ઓ ભાઈ ભાઈ ભાઈ, શું થયું મહેમાન?
એ તો હવે નક્કી નહીં હજુ એનું.
લે આ શું થયું ભાઈ?
એટલે આમાં શું થયું,
તમારે
હ
હું આ તો ફોન કરીને આપણા ગામના મહેમાન તે અમે
મેમના આ તો આ તો ભાઈ ભોણો ગોમના,
એ ગામના પોણા ખરા, પણ મેં નહીં ઓળખતો તે હું ફોનમાં વાત કરીને આવતો તો એ ફોનમાં વાત કરતો હિસકણે તે એરિયા વળી વધારે બહુ પાવર કરતા હતા.
પણ તારા સમજવું બુરા, તું તો ગોમ નહીં, તને ખબર નહીં ભોણિયા.
એટલે પણ ગોમ અલે આ ભોણા
આ તો ભોણિયું કહેવાય તારે, એના એના અમુક વધારે કાંઈ તને ખબર ના પડે ભોણિયામાં આપણે બોલાય.
પણ મહેમાન ખરા, પણ એ વળી કે મારી કે કોબરા ગેંગ બોલા, પછી આપણે ખબર આપણા ગામની ભોડારિયા ગેંગ કેવી છે,
પણ એ એમ કે હું
એ તો ખબર છે મને.
કેવી ભોડારિયા ગેંગ.
એ ખરું ભાઈ, મારા કેવું મનો લડશો નહીં, ફોન કરશો કોઈ આવશે નહીં. એના આમાં હું કે કોઈ કોઈના પર વિશ્વાસ કરશો નહીં. તમારી રીતે બે જણા હે ને મેટલ સોલ્વ કરી દો, બરોબર?
બરોબર
કોઈ આવશે નહીં. તમે ખાલી ખોટા આટલો ઉભા રહ્યા છો, કોઈ કોઈના પર વિશ્વાસ કરશો નહીં અને આમાં મજા નહીં. લડવામાં કશું મજા ખરી?
ના, કોઈ મજા નહીં, ગોઠા આપણા હાથ પગ ભાગી જાય.
તાન પછી બુડો મહેમાન તમે સમજતા નહીં યાર, ભોણો થઈ.
પણ મારો એમ કેવો એરિયા હતા ને તે મને હોમય કોણ, એટલે હું દાદાગીરીને એમને હું કીધું કે તમે મને સમજ એટલે દાદાગીરી કરવા માંડે કે મારે મારી ભોડાવાળી ગેંગ આવશે, મુકો મારી કોબરાવાળી ગેંગ આવશે.
એટલે આમાં ભોડા ને બોડા બધું એ ભોડું એ ચોઈ જાય ને કોબરા એ ચોઈ જાય, હમણાં ખોબરા જેવું થઈને ઊભું રે ભાઈ.
વાત સાચી વાત છે.
આમાં તમે કો આ ભોડું બોલાવો ને તમે કોબરા બોલાવો ચોય મેન ના આવે.
તો તે આ તને આપણે તને ખોટું લડવું નહીં, એના કરતા સમાધાન કરી નાખીએ.
બરોબર, એટલે લડશો નહીં,
સમાધાન
તને મારી ભૂલ થઈ ગઈ તો આપણને માફ કરી
સમાધાન કરી નાખો. બરોબર
મારી ભૂલ થઈ જાય, માફ કરી દેજો.
નાખજો.
બરોબર
તો તો તમે વીડિયો જોઈ લીધું હશે તો તમે કોઈના પર અત્યારે વિશ્વાસ ના કરાય ને કોઈનાથી લડાય નહીં.
બરોબર. એટલે અમે તમને સમજાવવા માંગીએ કે આવી મેટર થાય તો કોઈ કોઈના વિશે બોલાવાના નહીં અને આપસમાં તમારે મેટર સોલ્વ કરી દેવી. બરોબર.
અને બધા કહેતા ને કે રાતે કે કે અમે રાત પડશે એટલે લડવા આવશે, અત્યારે કોઈ નહીં આવતું. એટલે હોયથી તમે જે શીખ મળી હોય એ ધ્યાન દોરજો.